જય માતાજી મિત્રો, Chehar Dham Bharuch ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા વિષય પર વાત કરીશું કે બાધા એટલે શું અને બાધા શા માટે, બાધા કોને કહેવાય અને બાધા કેટલા દિવસની હોય. તો જ્યારે ઘણીવાર માણસને તકલીફ હોય છે, કોઈ દેવની આંટી હોય છે, કોઈ બીજી આંટી હોય છે, જેના લીધે માણસ પોતે ઘણીવાર ભુવાજી પાસે કે ભુવા પાસે જતા હોય છે. ત્યારે ભુવા તરફથી એવું કહેવામાં આવે છે કે તમારે 1.25 મહિનાની બાધા લેવી પડશે. ત્યારે ઘણીવાર ખબર નથી હોતી, ત્યારે માણસ વિચારે કે બાધા શા માટે, તો બાધા જરૂરી છે કે નથી જરૂરી, એ વિષય પર આજે આપણે ચર્ચા કરીશું. તો પહેલાં સૌપ્રથમ આપણે લાંબો વિડીયો લાંબો નથી બનાવવાનો, શોર્ટમાં વાત કરીએ તો જ્યારે કોઈ માણસ અથવા કોઈ વ્યક્તિ જોડે સામાન્ય આપણી તકરાર હોય અને જ્યારે વચ્ચેવાળી વ્યક્તિ સમાધાન કરાવવા માટે આપણને ઉતરે, ત્યારે એ માણસ આપણને એવું કહે છે કે થોડી વાર ઊભા રહો, હું એમને વાત કરી જોઉં, એ માનવા તૈયાર છે કે નહીં. દેવગતિની વાત પણ એવી જ છે. જ્યારે જે ભુવાજી પાસે જાઓ છો તે ભુવાની માતા તમને બાધા આપે છે અને 1.25 મહિનો માટે પેલી સામેવાળી વ્યક્તિને, સામેવાળી માતાને કે સામેવાળી તકલીફને ઊભી રાખી એનું સોલ્યુશન લાવે છે. એટલે ઘણા લોકો એમ વિચારતા હોય છે કે દેવી શક્તિ છે તો બાધાની ક્યાં જરૂર છે, એ તો ઓન the spot કામ ના કરી શકે, પણ એવું નથી હોતું. બાધા કોઈ ગાયને રોટલો, દીવાની જેવી તકલીફ એ પ્રકારની બાધા હોય છે. કોઈ પાણીયારે કોઈ પ્રેતની તકલીફ હોય તો પાણીયારે દીવો કે અગરબત્તી કરવાનું કહે છે. કોઈ દેવગતિની, કોઈ પુનાઈની વાત હોય તો ગાયને રોટલો ખવડાવવાની વાત કરે છે. અથવા કોઈ એવી વસ્તુ હોય, કોઈ લેણાવાળું હોય, કોઈ માગણું ચૂકવવાનું હોય ત્યારે એનું ઓશિત કરાવી અને ઓશિતની અંદર મુકાવતા હોય છે. એટલે જે પ્રકારની તકલીફ હોય એ પ્રકારની ભુવા બાધા આપતા હોય છે. માટે ઘણા બધાને પ્રશ્ન હતો, એક ભાઈનો મેસેજ આવેલો હતો કે બાધા શા માટે, તાત્કાલિક એનું સોલ્યુશન મળી ના જાય? તો ના, દરેક વસ્તુમાં તાત્કાલિક સોલ્યુશન મળતું નથી. માટે દરેક વસ્તુની બાધા હોય છે અને દરેક દેવની બાધા લઈએ તો જ એનો રસ્તો મળે છે. જય ચેહરમાં, જય સધી માતા, જય ગોગા મહારાજ. આજનો વિડીયો આટલો જ. જય માતાજી.